સુરતમાં તથ્યકાંડ જેવો અકસ્માત હોન્ડા સિટીના ચાલકે ફૂલ સ્પીડમાં રિંગ રોડની સાઈડમાં બેઠેલા સાત લોકોને ઉડાવ્યા પિતા પુત્ર સહિત ત્રણ ના મોત સગર્ભા સહિત બે ગંભીર ઈજા સુરતના ગત મોડી રાત્રે અગિયાર ત્રીસ વાગ્યા આસપાસ મોટા વરછા રિંગ રોડ પર ગંખવાર અકસ્માત થયો પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટિયરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાવ્યા હતા જેમાં માસા અને માસુમ ભાણેજનું મોત નીપજ્યું હતું અને પાંચને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા જેમાંથી બેની હાલત ગંભીર છે તેમાં એક તો સગર્ભા છે તેમજ કારે ચાર જેટલા ટુ વ્હીલરને પણ ઉડાવતા એક બાઇક કારની નીચે આવી જતાં ઢસડાયું હતું ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલર પર બેઠા હતા ઘટનાની જાણ થતા ઉત્તરાયણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસ દ્વારા કાર ચાલક જીગ્નેશ ગોહિલની ધરપકડ કરવામાં આવી પોલીસ દ્વારા કાર ચાલકના બ્લડના સેમ્પલ લઈને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા આ ઉપરાંત કાર ચાલકની નિશાની હાલતમાં હોવાની શંકાને લઈને બ્રેથ એનાલિઝરથી તેની તપાસ પણ કરવામાં આવી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત ગઈકાલે ઉત્તરાણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટર નંબર છે જી જીરો ફાઇવ સીડે ઝીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો એને ડિટેઇન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધું છે કે કેમ અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોના પીપી માણીયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઇસમોનું મરણ ગયેલ છે કેટલી ગંભીર ઘટતા કહી શકાય છે અને આલ્ફોલો પ્રમાણ આવ્યો છે આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે પ્રાથમિક પુષ્પર્ષ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ જેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એટલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે કેટલા હતા આખો માહોલ હતો આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે એમાંથી ત્રણ જે ભોગ બનારી જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર તળે છે એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે એક જે ભુક બનવા જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે